ભાઈ, અત્યારે જવાનું છે આપણે દેહમાં, તો થોડી ખરીદી કરવાની છે. તો હું ને મનીષા જઈએ. તો હાલો, જવું ને આપણે?
હાલો.
શું લેવાનું છે? એકાદા પૂતળા ઉપાડીને લઈ જવાય. આ આવી ગયા આપણા ટી શર્ટ ને. હાલો, ફાઇનલી તો મિત્રો, આપણે નીકળી ગયા બસમાંથી. હાલો મિત્રો, તો આપણે આવી ગયા વડાપાવ ને. તો જય માતાજી, કેમ છો મિત્રો? મજા મજા મજામાં રહીશો. નવા બ્લોગમાં સ્વાગત છે. તો ભાઈ, અત્યારે જવાનું છે આપણે દેહમાં, તો થોડી ખરીદી કરવાની છે. તો હું ને મનીષા જઈએ. તો હાલો, જવું ને આપણે?
હાલો.
શું લેવાનું છે?
સારું લાગે ઈ.
સારું લાગે લેવા જઈએ ભાઈ હવે.
તમને નવા નવા કપડાં લઈ દેવાના છે.
જો ભાઈ, કપડાં લેવાનું છે, કેમ કે આપણે જવાનું છે હગાઈમાં.
વરરાજાનો ભાઈ છે.
તો હવે જઈએ આપણે. હાલો લેતા હાલો, શેઠ સુધી બ્લોગમાં રહેજો.
તમારે નવા કપડાં લેવા હોય તો આવી જજો.
ફર્સ્ટ સિટી સુરત. લાગે એકાદા પૂતળા ઉપાડીને લઈ જવાય. ખરીદી કરીને આવતા રહ્યા. થોડી ખરીદી કરી. જો, અહીંયા બેલ્ટ છે. આમાં શું છે?
આવો લઈ તો મને મારી હોય તો લાગે.
આ છે ઢીંગુના બે જોડી. આ આવી ગયા આપણા ટી શર્ટને. તો ભાઈ, આવી ખરીદી કરીએ હવે આપણે. હાલો, હવે આપણે 8 વાગી ગયા, તો હવે નાહી ધોઈને જમી લઈએ. ને હજી દાઢી કરાવવા જવાનું છે, તો દાઢી કરાવી આવીએ. હાલો મિત્રો, તો આપણે એવા કારખાનેથી તો તૈયાર થઈ ગયા નાહી ધોઈ. તો જો અહીંયા ઠેલા બેલા તૈયાર કરી નાખ્યા આપણે. જો અહીંયા તૈયાર થઈ ગયો, મનીષા તૈયાર થઈ ગઈ. સપલા જ રહેવા દે, મારે જવું નથી દુકાને. ચાલો, હજી આપણે જવાની તો ટાઈમની વાર છે, 9:30 થયા છે, 4:30 થયા છે, હજી કલાકનો ટાઈમ છે. અને ઓલામાં રિચાર્જ પૂરું થઈ ગયું, રિચાર્જ કરાવવું ને?
કરાવવું પડે.
કરાવવું જ પડે ને. તો ભાઈ, હાલો રિચાર્જ કરાવતો.
અમે રિચાર્જ કરાવવાનું, અમારે ફોનમાં રિચાર્જ ન કરી દેવાનું.
ફોન ફટફટ લઈ દેવાનો, રિચાર્જ કરાવી દેવાનો.
તો હાલો ભાઈ, આપણે એને રિચાર્જ કરાવી દઈએ. તો હાલો રિચાર્જ કરાવી લઈએ, પછી આપણે નીકળીએ.
રિચાર્જ વગરનું નકામું. શું જોવાનું?
હાલો મિત્રો, તો હવે 5 વાગી ગયા છે, તો આપણે હવે જઈએ સ્ટેશને. તો જો બધી તૈયારી થઈ ગઈ છે ફૂલ. હાલો જાવું ને હવે?
હેલો.
હાલો તો જો ઠેલા બેલાને ચાર થઈ ગયું છે, તો આપણે હવે લઈ લઈએ. તો મિત્રો ફાઇનલી આપણે બેસી ગયા છે રિક્ષામાં. હવે તો ફાઇનલી આવી ગયા બસે. ફાઇનલી તો મિત્રો આપણે નીકળી ગયા બસમાંથી. તો મનીષા અહીંયા બેસી ગઈ ને આ રહ્યો રોડ. બેઠા 2 મિનિટ થયું તો જો ભૂખની બારસ.
હેલો.
ભૂખે લાગી ગઈ જવારમાં. તો
તો ખાવા જોઈએ.
સીભડા અને કેળા કાઢીને બેસી ગઈ. કાંઈ ધંધો જ નથી ભાઈ.
હાલો મિત્રો, તો આપણે આવી ગઈ હોટલ, તો આપણે જઈએ હવે નીચે. તો જો મનીષાને પાણીની બોટલ લઈ લીધી.
ગાડી અડધો કલાક જમવા માટે રોકાવાની. Wafer, biscuit, ice cream, cone quality chocobar ઉપરના કાઉન્ટર પર. પેલી દરેક ગાડી અડધો કલાક જમવા માટે રોકાવાની, જમવા માટે અંદર બેસતા રહેજો. પંજાબી, કાઠિયાવાડી.
આપણે લીધી હોટલ. હોટલ છે રાતે 8:30 વાગ્યા, તો આપણે લઈ લીધી હોટલ. તો જો અહીંયા હોટલ આવી ગઈ, તો હવે આપણે કંઈક નાસ્તો પાણી કરીને પછી ઉઈ જઈએ. મનીષા ફ્રેશ થઈને આવી ગઈ છે, તો આપણે એને પૂછીએ, હું નાસ્તો કરવો હે? હું નાસ્તો કરવો?
ખાઈએ.
શું ખાવું?
તમારું ખાવું?
હાલો તો ભાઈ, હજી ડિસિઝન લીધું નથી ને, આ જઈને આગળ કહે કે આ ખાવું તો એ લઈ લઈએ આપણે. હાલો હાલો મિત્રો, તો આપણે આવી ગયા વડાપાવ ને.
ગરમ પફ મળે, ચાઇનીઝ સમોસા મળે.
હાલો, આપણે વડાપાવ ખાવા આવી ગયા.
Wafer, biscuit, ice cream, cone quality chocobar ઉપરના કાઉન્ટર પર. પેલી દરેક
હાલો મિત્રો, તો આપણે વહી આવ્યા નાસ્તા પાણી કરીને વડાપાવ ને ખાધા ભાઈ. ને એક આપણે જો આને માંજા પીવી હતી તો માંજા લઈ આવ્યા.
70% છે.
ને બીજું શું લાવ્યા આપણે? એક છે વટાણા. તો જો આવું બધું ખાધું છતાં આવું લેવડે એ કે માંજા પીવી છે ને વટાણા ખાવા છે એ કે. ચાલ હવે ખા, હાલે. ચાલો મિત્રો, આપણે વિડીયો અહીંયા પૂરો કરીએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે દેહમાં જઈ. તો નેક્સ્ટ બ્લોગમાં આપણે જોજો. આ વિડીયો આપણે એન્ડ કરીએ.